ડીસામાં ધુવા રોડ પર આવેલી ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં ભીષણ આગ લાગી હોવાની ઘટના સામે આવી. આ દુર્ઘટનામાં સાત મજૂરોના મોતની આશંકા છે. આગની ઘટનાની જાણ થતાં જ ડીસા નગરપાલિકાના ફાયર ફાઇટરો ઘટનાસ્થળે પહોંચ્યા હતા, તેમજ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ પણ તાત્કાલિક ઘટનાસ્થળ પર હાજર થઈ ગઈ હતી. આગની ભયાનકતાને કારણે ઘટનાસ્થળ પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગના કર્મચારીઓ આગને કાબુ લેવા માટે સતત પ્રયાસો કરી રહ્યા છે. દીપક ટ્રેડર્સ નામની ફેક્ટરીમાં ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા. આ દરમિયાન વિસ્ફોટક પદાર્થમાં અચાનક ભડાકો થતા આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર આ કંપની ખૂબચંદ સિંધી નામના વ્યક્તિની છે. જોકે માલિકે ફટાકડા બનાવવા માટેની પરમિશન લીધેલી છે કે નહીં તે હજુ જાણી શકાયું નથી.